તો કેમ છો મારા કલેજાઓ? મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી તો થઈ ગયા ફ્રેશ. તો હાલે જઈએ હેઠે, દીવાબત્તી કરી લઈ અને નાસ્તો પાણી કરી લઈ, પછી હાલે જાય દુકાને. તો હાલે જાય. અને હા, તો મારી ચેનલમાં તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
તો સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં, અને શેર કરો અને સપોર્ટ કરો,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબ કરો. તો હાલે જઈએ હેઠે. જય રામાધણી. દીવાબત્તી કરી લઈ, નિમર પેલા બદામ ખાઈ લઈ. બદામ ખાઈ લઈ, તાકાત આવી જાય થોડીક, યાદદાસ્ત વધે. મારી યાદદાસ્ત તો ઓછી નથી, પણ તાકાત વધે. તો બદામ ખાઈ લઈ, દેવા પછી કરી લઈ અને પછી નાસ્તો પાણી કરી લઈ.
બીજું હોય ને, માર ખાધો, અમે બે માર ખાધો. Tata, bye bye, see you.
તો આપણે હવે દુકાન પહોંચી ગયા હતા ને, તો પેલા દીવાબત્તી કરી લઈ અને પછી આઈ લઈએ હેઠે થડે બેસી જઈ. કર્યું શું કરવાનું?
સાચી અગરબત્તી લઈ લીધી.
સાતી અગરબત્તી લઈ લીધી.
હાલો, હાલે રીવી માર ખાધો, મેં માર ખાધો. કે પાંચ.
દીવાબત્તી કોણ કરશે?
હું તું કાકા દીવાબત્તી કરશે અને હું અગરબત્તી.
તો કઈ ખાલી છે. હાલો અગરબત્તી કરી નાખો.
આલ્યો ને, જો તો આટલી બધી
એક મારી
પણ છોકરાની નથી.
એક રહ્યું નહીં, ક્યાં રહ્યું નહીં?
અને છોકરાઓ મારી
હાલો ધૂપ દીવા કરી નાખો, દીવાબત્તી. હવે શું કરવાનું છે?
અગરબત્તી કરવાની.
નીચે તો અગરબત્તી થઈ ગઈ છે, ડોબા દાદાએ કરી નાખી છે. હાલો હવે હેઠે જઈને બેહવાનું હે, એ કામ કરવાનું હે. હાલો જલ્દી છોકરાઓ સાબરાવ.
દીદી આખી બોલ થઈ ગઈ.
એક લઈ જા.
દીદી આખી બોલ થઈ ગઈ.
लेकिन एक सेकंड।
ભાગ ઉતારવાનો છે તો પેલા ભાગ ઉતાર લઈ. દુકાને ત્યાં જ નવરક મેં ભાગ ગોઠવી દઈ પેલા. આ બધો સ્ટોક હે તે હાલા જ હેઠે ને ભાગ ઉતાર લઈ બધું. માલ બધો ગોઠવાઈ ગયો હે, આવ્યો તો બધો માલે ફ્રીજમાં ગોઠવી દીધો અને કંકોડીને કલરે ગોઠવી દીધો.
તો આપણો દાવતનો માલ આવી ગયો તો માલે ગોઠવી દઈ અને હારે હારે ભાગે ગોઠવી દઈ, ગોઠવી દઈ હવે.
તો જમી આવી, ભૂખ લાગી ગઈ છે, તો આજુ કામ થઈ ગયું. કલર ઉપર ચડાવી દીધા મેળી ઉપર. દાવતનો માલ આવ્યો તો એ ગોઠવી દીધો. તો આપણે દુકાને જઈ આવ્યો ઘરે, તો જમી લઈ, ભૂખ લાગી બહુ, 1 વાગી ગયો છે. તો જમી લઈ, જોઈ લે જમવા જમી લઈ. ભેળ હે, ભેળ ખાઈ જાય છે ચટણી. હવે જમી લઈ, તું ખા. આપણે જમીન થઈ ગયા નવરા. ગોંડલ જવું કારણ કે પેનડ્રાઈવ વાળા ભાઈનો ફોન આવી ગયો કે તમારે પેનડ્રાઈવ થઈ ગઈ છે, લઈ જાય લઈ આવી. તો હાલા જે ગોંડલ જવાનું, પેનડ્રાઈવ લેવાની તો લઈ આવીને તમને બતાવી દેવું. તો હાલા જે આપણા જમીન થઈ ગયા નવરા, હાલા છે ગોંડલ. ફોન સંજયભાઈ એ ભાઈ, તો હાલા છે પેનડ્રાઈવ થઈ ગઈ છે તો લઈ આવી. આપણે ગોંડલથી વહી એવા દુકાને અને ઘડીક થડે બેસી જાય અને પેનડ્રાઈવ આવી ગઈ છે તો જોઈ લઈ અને પછી યુટ્યુબમાં ચડાવી દઈ. તો તમે પણ જોઈ લેજો કે આપણે 3-4 દી લગી રાહ જોઈ કે છે ને હતી આ પેનડ્રાઈવ. તો આપણે પેનડ્રાઈવ આવી ગઈ છે, યુટ્યુબમાં પછી વીડિયો ચડાવી દેવું સિસ્ટમ વાળી.
मुझे नहीं चाहिए यार।
આપણે દુકાને થઈ ગયા નવરા, હવે એટલે છે ગોંડલ. નૈલાનો એક ફોન લેવો તો એસ્ટિમેટ કટી આવી અને સારો લાગે તો લઈ આવી વતન. તો હવે છે ગોંડલ.
તો આપણે ગોંડલ પહોંચી ગયા ફોનની દુકાને. હવે જોઈ લે કે નૈલાને કયો ફોન ગમે છે અને એકાદો ફોન લઈ લે અને આપને ગમે તો એકાદો આપણે લઈ લેવો. આપણે કેમેરામાં થોડોક ઓછી ક્વોલિટી આવે છે, સારી ક્વોલિટી વાળો ફોન લઈ લેવો.
તો આપણો ફોનનું કોટેશન કાઢીને હોય એવા દુકાને દીવાબત્તી કરી લીધી.
ફોન જોઈ લેવો, સારો લાગે એ લઈ લેવું.
તો હાલે જાય હેઠે ઘડીક થડે બેહી, ગ્રાહક હોય તો ઘડીક થડે બેહી.
તો આપણે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા.
દીવાબત્તી તો થઈ ગઈ છે અને ફોનનું કોટેશન એ કાઢી લીધું છે, ગોંડલમાં રખડી હતી બધી દુકાનમાં, તો કોટેશન એ કાઢી લીધું. તો કાલ વિચારીને નહીં લો વિચાર લે એટલે કાલ પછી ફોન લેવા હાલે જાવ. તો હાલે જાય હેઠે. આપણો ગોંડલથી માલ આવી ગયો છે, બાપુ બધું ગોઠવી દે, આપણે લઈ લઈ કાર્ટૂન એવું અવધવારાનું મૂકી આવી અંદર પછી દાલ ચાવલ આવ્યા.
ભાગ બધો એવો છે, સોયા સ્ટીક અને આ ભાગ બધો આવી ગયો છે. આપણે full stock આવી ગયો ભાગમાં, કોથળા ભરાઈને, ખોખા ભરાઈને, ના ચોખા ને એવું નાખે, બધો માલ આવી ગયો. તો આપણો બધો માલ આવી ગયો, ભાગ ને ચોખા ને સાબુ ને બટેટા ને લસણ ને બધું આવી ગયું છે. તો સવારે જ બધું ગોઠવવાનું રહે, એટલે સવારે આવી છે ત્યાર પછી બધું ગોઠવી દેવું. તો હાલે છે અંદર.
આપણે જમીન થઈ કે નવડા હવે આપણે ઓયડે તો ઘડીક બેસીશું, બધા મિટિંગ કરશે, આવશે બધા એટલે બેસીશું. ઓયડે આવી ગયા છે. તો તમે પણ રામાપીર બાપાના ખોડિયારમાં દર્શન કરજો અને કમેન્ટ કરજો નાની એવી.
તો આપણે ઓયડેથી એવા ઘરે તો આ બ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાની એવી કમેન્ટ કરી દેજો. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. રહો ડાયરા, રામ રામ.